ધંધુકામાં આસ્થા ફાઉન્ડેશનના સૌજન્યે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ અને તુલસી વિવાહ મહોત્સવ તારીખમાં ફેરફારની જાહેરાત. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે આસ્થા ફાઉન્ડેશન સંચાલિત શ્રી ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ, ચાવડા પરિવાર તથા ઝાળિયા ગામના સૌજન્યથી ભવ્ય સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ અને તુલસી વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ બે દિવસીય મહોત્સવ જનકપુરી ધંધુકા ખાતે ધંધુકા બગોદરા હાઈવે પર યોજવાનો છે. ત્યારે કાર્યક્રમ અંતર્ગત મૂળરૂપે તારીખ એક નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બે વાગે તુલસી વિવાહ અને તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ સમૂહ લગ્નોત્સવનું આયોજન હતું, પરંતુ કુદરતી આપાતકાલીન વરસાદને કારણે સમૂહ લગ્નોત્સવની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે સમૂહ લગ્નોત્સવ નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે. તુલસી વિવાહ કાર્યક્રમ યથાવત તારીખ એક નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે. મોગલધામથી મામેરું લાવવાનો કાર્યક્રમ પણ રાબેતા મુજબ ચાલુ રહેશે. આસ્થા ફાઉન્ડેશન અને આયોજન સમિતિ દ્વારા ધંધુકા તથા આસપાસના વિસ્તારોના સર્વજનને આ પવિત્ર પ્રસંગોમાં ઉમંગપૂર્વક જોડાણ માટે હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રિપોર્ટર સી કે બારડ.
આવતીકાલના રોજ જનકપુરી મુકામે જે તુલસી વિવાહનું આયોજન કરેલું હતું, એ દરમિયાન જે ભોળાદથી સુરાપુરા ધામથી જાનનું આયોજન હતું, એ કાલે એક વાગ્યે સુરાપુરા ધામથી જાન નીકળશે અને અઢી ત્રણના સમય રોજ જનકપુરી મુકામે પહોંચશે. તો સર્વ ધર્મ પ્રેમીઓને જાનમાં આવવા ભાવભર્યું આમંત્રણ છે. નાખી દીધું.
રૂટ નહીં કેવી?
કાલે આપણે જે જાન સુરાપુરા ધામથી નક્કી કરી કરેલ હતી, એ જ સમયે કાલે જાન નીકળશે અને જનકપુરી મુકામે પહોંચશે. એનો રૂટ સરગવાળા, ગુંદી, લોલિયા થઈ અને ધંધુકા મુકામે પહોંચશે.
આપણે ધંધુકામાં જનકપુરી ખાતે જે પ્રોગ્રામ એક અગિયાર ને બે અગિયારના જે હતા, એ પ્રોગ્રામ એક અગિયારનો જે આપણે તુલસી વિવાહ છે એ ચાલુ જ છે. વરસાદના હિસાબે ઘણાને એમ થાય કે આમાં શું થયું હશે, તો આપણે તુલસી વિવાહનું આયોજન પહેલી તારીખે છે અને ભોળાદથી જાન ભવ્યથી ભવ્ય આવવાની છે, એટલે આપ સૌ હાજર રહેશો. અને બીજું કે બે અગિયાર પચીસના રોજ જે આપણે સમૂહ લગ્ન રાખ્યા હતા તે વરસાદના કારણે હાલ પૂરતા આપણે બંધ રાખ્યા છે અને નવ બે અને રવિવારના રોજ આપણે લગ્નનું આયોજન કરેલ છે. એ સ્થળ છે, એ ટાઈમ છે, જનકપુરીમાં જ રાખ્યા છે અને ભવ્યથી ભવ્ય કરવામાં આવશે, તે સર્વ જનતા નોંધ લે. જય ભવાની.
આસ્થા ફાઉન્ડેશન દ્વારા આયોજિત તારીખ એક અગિયાર અને બે અગિયારના રોજ તુલસી વિવાહ અને એકસો અગિયાર દીકરીના સમૂહ લગ્ન મહોત્સવ કુદરતી આપાતકાલીન પરિસ્થિતિ જે ગુજરાત આખું સમજે છે તેના લીધે આવતીકાલે તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ તુલસી વિવાહ જનકપુરીમાં જ આ સ્થળ ઉપર આ જ સમયે થવા જઈ રહ્યા છે. એના બીજા દિવસે એકસો અગિયાર દીકરીના સમૂહ લગ્ન જે હતા તેને બે તારીખને રવિવાર હતો, એની જગ્યાએ નવ તારીખને રવિવાર એકસો અગિયાર અગિયાર દીકરીના સમૂહ લગ્ન નવ રવિવાર આ સ્થળ ઉપર જવા આ સ્થળ ઉપર થવા જઈ રહ્યા છે. બંને પ્રસંગ દિવ્ય અને ભવ્ય થવા જઈ રહ્યા છે. આમાં બીજો કોઈ વિક્ષેપ નથી. પ્રસંગ ખૂબ સારો થવાનો છે, માતાજીની કૃપાથી થવાનો છે અને દરેક ધર્મપ્રેમી લોકોને દરેક પ્રસંગમાં હાજર રહેવા મારા આસ્થા ફાઉન્ડેશન વતી હું બધાને આહવાન કરું છું.